પાક નુકસાનનો સર્વે 7 દિવસમાં કે 20 દિવસમાં? ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ સરકારની ડબલ પોલિસી પર ઉઠાવ્યા સવાલ. ખેડૂતો માટે મહત્વના સમાચાર. રાજ્ય કમોસમી વરસાદના ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. સરકાર તરફથી સર્વે અને સહાયની જાહેરાત બાદ હવે ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ સરકાર સામે સવાલ ઉઠાવ્યા છે. તેમણે જીતુ વાઘાણીના પ્રેસ કોન્ફરન્સ બાદ અનેક સવાલ ઉઠાવ્યા છે અને સરકારને બે બોંઢાની વાત કરવાનું બંધ કરવાનું કહ્યું છે. પાલભાઈ અંબાલિયાએ કહ્યું કે સરકાર બતાવવાના અને સાવવાના દાંત બંને અલગ કેમ? સરકાર મૌખિક રીતે કહે છે કે સર્વે 7 દિવસમાં થશે, પરંતુ પરિપત્રમાં 20 દિવસની મુદત આપેલી છે. કઈ વાત સાચી માનવી? તેમણે જણાવ્યું કે ગ્રામ સેવકો મૌખિક આદેશ આપવાનું કહ્યું છે. માત્ર મગફળીના ડેડવા ફોલ્યા પછી જો દાણા સડી ગયા હોય તો જ નુકસાન ગણાવ્યું, તો પછી સરકાર આ આદેશનો લેખિતમાં કેમ નથી કરતી, એવો સવાલ પણ ઉઠાવ્યો. આંબલિયાએ વધુ કહ્યું કે જ્યાં 1થી 15 ઇંચ વરસાદ પડ્યો છે ત્યાં સર્વે કરવાની શું જરૂર છે? સર્વેના નાટક બંધ કરી સરકાર ખેડૂતોને દેવા માફ કરે. તેમણે પરિપત્રમાં લખ્યું કે છેલ્લા 7 સિઝનમાં ખેડૂતો વાવાઝોડું, અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદ જેવી કુદરતી આફતોનો ભોગ બન્યા છે. છેલ્લા 2 વર્ષમાં ખેડૂતોની કમર તૂટી ગઈ છે. તેમણે જણાવ્યું કે સરકારે અનેક મંત્રીઓ અને ધારાસભ્યો ખેતરોમાં મોકલ્યા છે, પરંતુ તે મંત્રીઓ ખરેખર શું ખેડૂતોની પીડા સમજી શકે છે? ફક્ત નાટક કરવા આવ્યા છે, એવો સવાલ ઉઠાવ્યો છે. સર્વ નાટક બંધ કરી પાક ધિરાણ માફ કરવાની માંગ. પાલભાઈ આંબલિયાએ કહ્યું કે કેબિનેટની બેઠક બાદ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું કે 7 દિવસમાં સર્વે થશે, જ્યારે પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે દરેક સર્વે નંબર દીઠ 20 દિવસમાં અહેવાલ આપવાના છે, તો શું સરકારનો પરિપત્ર ખોટો છે? કૃષિ મંત્રીની જાહેરાત એમ તેમણે પ્રશ્ન કર્યા. આંબલિયા સરકારને ખેતરસ્તર સુધીની હકીકતનો સ્વીકાર ખેડૂત પક્ષી નિર્ણય લેવાની અપીલ કરી છે. છેલ્લી 7 સિઝનમાં ખેડૂતો પર પડેલા કુદરતી મારને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર પાક ધિરાણ માફ કરે એવી માંગ ગુજરાત કિસાન કોંગ્રેસ કરી રહી છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર સહિત વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોના ખેતરમાં જે પાક હતો તે ધોવાઈ ગયો છે. બુધવારે કેબિનેટની બેઠક બાદ ખેડૂતોને પાકનું નુકસાન માટે વળતર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોને નિયમ મુજબ 2 હેક્ટરની મર્યાદામાં મહત્તમ પ્રતિ હેક્ટર 22,000 વળતર મળશે. હાલ ચૂંટણી ન હોવાથી ખેડૂતોને લાખોનું નુકસાન થતું હોવા છતાં સરકાર ખૂબ ઓછું વળતર આપી રહી છે.